નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ Gujrati Sahitya with Nikunj ચેનલમાં. નિકુંજ પ્રણામ સૌ તહે દિલથી સ્વાગત કરું છું. આજના વિડીયોમાં વાત કરવાના છે મિત્રો, ગુજરાતમાં જે તેડાગરની ભરતી બે હજાર ચોવીસ ભરતી છે તેડાગરની, તેની લેટેસ્ટ અપડેટ આવી ગઈ છે મિત્રો. જો તમે તેડાગર બાર બાર પાસ હશો તો તમે ફોર્મ ભરી શકો છો. બીજી છે મિત્રો મદદનીશ શિક્ષકની, તેમાં મિત્રો પીટીસી બીએડ કરે તો પણ તમે ભરી શકો છો. તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તમે સાથે સાથે મિત્રો વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંનેમાં લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું, તમે અવશ્ય જોઈન થજો. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પ્રોવાઈડ પ્રોવાઈડ કરવામાં આવશે. કોઈ પણ અપડેટ આવે, કોઈ પણ પરિપત્ર આવે, સારે સારે મિત્રો આંગણવાડી બાબતે કોઈ પરિપત્ર આવે, પગાર બાબતે કોઈ ભરતી આવે, તેડાગર બાબતે કોઈ પણ અપડેટ આવશે તમને જાહેર કરવામાં આવશે. ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વીડિયો શરૂઆત. વીડિયો કે વીડિયો લાઈક, ચેનલ ન ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી અમારા હરેક વીડિયો નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરી છે. તો મિત્રો જે જે ભરતીઓ છે તમે જોઈ શકો છો મિત્રો. પહેલાં તો મિત્રો ડેટ ઓફ જે એક્ઝામિનેશન મિત્રો ઓનલાઈન પર તમે ભરવાની તારીખ છે એક પાંચ હતી મિત્રો. એક તારીખે શરૂ થઈ ગઈ છે, એક પાંચથી શરૂ થઈને અંતિમ તારીખ છે મિત્રો એકવીસ પાંચ બે ચોવીસ સુધી સાડા પાંચ વાગ્યા સુધી ફોર્મ ફોર્મ ફિલઅપ કરી શકો છો મિત્રો. તે તમે જોશો પહેલાં આસિસ્ટન્ટ ટીચરની ભરતી છે મિત્રો. આસિસ્ટન્ટ ટીચરની ભરતી છે. તમે જે એક્ઝામ કરો મિત્રો એચએસસી પાસ, પીટીસી ડીએલ બે વર્ષ અનુભવ જોઈએ અને અમે જો ટેટ વન ક્વોલિફાઈડ જોઈએ. તમે જોશો એ પગાર ધોરણ સત્તર હજાર હશે. બીજી તેડાગરની મી તેડાગરની ભરતી છે. તમે જોઈ શકો છો મિત્રો, આજે S S C pass from recognise પદ મિત્રો તમારે એચએસસી પાસ કરવું જોઈએ, તે સાત હજાર પાંચસો પગાર હશે. બીજી ભરતી તેડાગરની છે. તમે ત્રીજી આસિસ્ટન્ટ ટીચર ઉપર પ્રાઇમરી ચેટ મિત્રો ચોથા English, social social science, maths, science વગેરે સબ્જેક્ટ છે, તે પગાર વીસ વીસ હજાર હશે. અને મિત્રો ગ્રેજ્યુએશન પ્લસ પીટીસી પીટીસી અને બે વર્ષનો અનુભવ હોવો જોઈએ. ત્યારબાદ મિત્રો ત્રીજો છે, મિત્રો જોઈ શકો છો, ત્રીજી છે આસિસ્ટન્ટ ટીચર ઉપર પ્રાઇમરી માટે મિત્રો જોઈ શકો છો તમે, જેમાં ક્વોલિફિકેશન બાર પાસ પચાસ ટકા હોવો જોઈએ, બાર પાસ દસ બાર પાસ પચાસ marks, B A B Ed BCom B S D C B S D ચાર વર્ષનો અનુભવ હોવો જોઈએ. ત્યાં મિત્રો આસિસ્ટન્ટ ટીચર હાયર એજ્યુકેશનમાં ત્યાં મિત્રો સબ્જેક્ટ છે ઇકોનોમિક્સ, કોમર્સ, એકાઉન્ટ, સ્ટેટિક, ફિઝિક્સ, બાયોલોજીમાં મિત્રો બાવીસ હજાર જેટલો પગાર રહેશે. તમે જોઈ શકો છો જે તમે અહીંયા તમે જે સાથે સાથે મિત્રો જે ક્વોલિફિકેશનની વાત કરીએ તો જે કુમાર વિનય મંદિરમાં તમે આસિસ્ટન્ટ ટીચર હાયર સેકન્ડરી માટે તમારે qualification post graduation relative subject B Ed from recognise university institute કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો આસિસ્ટન્ટ ટીચર હાયર સેકન્ડરીમાં ટેટ ટુ ક્વોલિફિકેશન હોવું જોઈએ અને કોમ્પ્યુટર મિત્રો કોમ્પ્યુટર માટે પણ B C P G D C A from recognise university કરેલું હોવું જોઈએ. તે પગાર તે પગાર પર તે રહેશે મિત્રો. આ તે latest update. Thank you very much.